હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. હું હેનલ પટેલ કાના કિચનમાં તમારું સ્વાગત કરું છું. પનીર કઢાઈ, વેજ કઢાઈ તો તમે ઘણી બધી વાર બનાવ્યું હશે ને ખાધું હશે, પણ આજે હું રીંગણ કઢાઈ બનાવીશ, જે આ શિયાળાની ઠંડીમાં ખાવાની ખૂબ જ મજા આવશે અને ઘરના મસાલાથી બનીને તૈયાર થઈ જશે. અને આ શાક આ રીતે તમે બનાવશો તો ઘરમાં બધાને ભાવશે અને હોટલ કે ઢાબાના શાક કરતાં પણ એટલું ટેસ્ટી અને લાજવાબ બનશે. તો એના માટે અહીંયા 250 ગ્રામ જેટલા રીંગણ લેવાના છે અને રીંગણ અહીંયા એકદમ નાની સાઇઝના લેવાના છે. બટેટા પણ અહીંયા મેં 3 લીધેલા છે. તમે તમારી રીતે વધુ ઓછા રીંગણ બટેટા કરી શકો છો. રીંગણને બહારથી આ રીતે ધોઈ લેવાના છે ને ઉપરનો ભાગ સહેજ કટ કરી લેવાનો છે ને એની જે સાઈડમાં જે આ ડાખલાનો ભાગ છે એ બધો કાઢી લેવાનો છે અને રીંગણને આ રીતે 4 પીસીસમાં કટ કરી લેવાના છે. તો તમે જોઈ શકો છો મેં કેવી રીતે કટ કર્યા. તો આ રીતે જ બધા જ રીંગણને આપણે કટ કરી લેવાના છે. રીંગણને કટ કર્યા પછી બટેટાને પણ નાની સાઇઝના લેવાના છે, જેથી ઇઝીલી કટ થઈ જશે અને કૂક પણ થઈ જશે. તો આ રીતે બટેટાના પણ 4 પીસીસ કરી લેવાના છે. વધારે પડતા પતલા નથી કરવાના, કેમ કે શાક જે છે એ આપણું એકદમ સરસ રીતે દેખાય એ રીતે આપણે બટેટાના પણ પીસીસ કરવાના છે. રીંગણ અને બટેટા મેં કટ કરી લીધેલા છે. હવે આપણે આ રીતે પાણીની અંદર એડ કરી દેવાના છે અને પાણીમાં 4થી 5 મિનિટ સુધી સોક કરી લઈશું, આ રીતે રહેવા દઈશું અને એ પછી કોરા કરીને ગરમા ગરમ તેલની અંદર બંને વસ્તુને તળી લેવાની છે. જો રીંગણ અને બટેટાને આ રીતે તમે તળીને બનાવશો તો તેલ તમારે વધારે નહીં જોઈએ શાક બનાવતી વખતે, અને જે તમારે એકદમ સરસ એવો રસો જોઈએ છે એ એકદમ ગ્રેવી અને રસાવાળું શાક બનીને તૈયાર થઈ જશે. અને તળેલા શાકનો ટેસ્ટ એકદમ સરસ એવો આવતો હોય છે, એટલે આ રીતે રીંગણ અને બટેટાને તળી લેવાના છે. તો હાઈ ગેસની ફ્લેમ પર જ તળવાના છે. હવે એક પેનની અંદર મોટી 3 ચમચી જેટલું આપણે તેલ ગરમ કરવાનું છે. 1 ચમચી જીરું, અડધી ચમચી હિંગ એડ કરવાની છે. અને હવે સૂકા મસાલામાં તમાલપત્ર લેવાનું છે, સૂકું મરચું અને એક બાદિયા લેવાના છે. બધી જ વસ્તુને સ્મેલ આવે એકદમ સરસ એવી ત્યાં સુધી આપણે તેલની અંદર આ રીતે મિક્સ કરી લેવાની છે. સરસ એવી સુગંધ આવી જાય ત્યાં સુધી એને કૂક થવા દઈશું. હવે આદુ, લસણ અને એક તીખું મરચું બધી જ મેં અહીંયા પેસ્ટ બનાવી છે, એને પણ એડ કરવાની છે. પેસ્ટ તમે જો ખાંડીને બનાવશો તો વધારે સરસ એવો ફ્લેવર આવશે, નહીંતર તમે મિક્સર જારમાં પણ કરી શકો છો. હવે સારી રીતે લસણ, આદુ, મરચાં સતળાઈ ગયા છે, કલર ચેન્જ થઈ ગયો છે, તો એક મોટી ડુંગળીને આ રીતે મેં અહીંયા ઝીણી ઝીણી ચોપ કરેલી છે, તો એને પણ એડ કરી દેવાની છે. આ શાકની અંદર ગ્રેવી કરતાં પણ તમે આ રીતે બધી જ સબ્જીનું કટિંગ કરેલું હશે તો એકદમ સરસ ટેસ્ટ આવશે. કેમ કે ગ્રેવી કરતાં આ રીતે ઝીણું ઝીણું તમે નાનું નાનું સબ્જીને કટ કરશો તો એનો ફ્લેવર શાકની અંદર સરસ આવતો હોય છે. હવે અડધી ચમચી મીઠું એડ કરીને ડુંગળીને સારી રીતે આ રીતે ગોલ્ડન બ્રાઉન કલરની થાય ત્યાં સુધી રહેવા દઈશું. 2 ટામેટાને એડ કરી દેવાના છે.
હવે ટામેટાં અહીંયા એકદમ લાલ અને પાક્કા લેવાના છે. 1 ચમચી હળદર, 1.5 ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું એડ કરેલું છે, જેનાથી શાકનો કલર એકદમ સરસ આવશે અને શાક જરાય તીખું પણ નહીં થાય. અને 1 ચમચી ધાણા જીરું એડ કરી દેવાનું છે. બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ રીતે મિક્સ થઈ ગયું છે. હવે ઢાંકીને આપણે એકદમ સરસ એવા ટામેટાં ચડી જાય ત્યાં સુધી રહેવા દઈશું. ગ્રેવીમાં તેલ છૂટું થઈ ગયું છે ત્યાં સુધી હવે આપણે એક પેસ્ટ બનાવી લઈશું. પેસ્ટમાં 1 મોટી ચમચી દહીં, 4 કાજુ અને દહીં હતું એટલું જ આપણે પાણી એડ કરવાનું છે. એકદમ સ્મૂથ સ્લરી આપણી તૈયાર છે. પેસ્ટને એડ કરી દેવાની છે. આ પેસ્ટ એડ કરવાથી જે શાકની થિકનેસ છે એ સરસ થશે અને ગ્રેવી રીચ બનશે. થોડું એવું ગરમ પાણી અને એક ટામેટાના આ રીતે મોટી મોટી સ્લાઇસ કરીને એડ કરી દેવાના છે. ડુંગળીની પણ સ્લાઇસ એડ કરી દેવાની છે. બધી જ વસ્તુને ઢાંકીને રહેવા દેશો તો તમે જોઈ શકો છો, જે આપણે કાશ્મીરી મરચું પણ એડ કરેલું એનો એકદમ સરસ એવો કલર આવ્યો છે શાકનો. હવે ગ્રેવી એકદમ સારી રીતે થીક થઈ ગઈ છે એટલે તળેલા રીંગણ અને બટેટા એડ કરી દેવાના છે. શાકને વધારે પડતું ફ્લેવરફુલ બનાવવા માટે અહીંયા થોડી એવી મેં કિસમિસ એડ કરી છે. કિસમિસ ના હોય તો તમે આ શાકની અંદર થોડો ગોળ કે ખાંડ પણ ઉમેરી શકો છો. બધી જ વસ્તુને મિક્સ કરી લેવાનું છે અને મસાલા રીંગણ અને બટેટામાં સારી રીતે કોટ થઈ જાય ત્યાં સુધી. એ પછી ચપટી એવી કસૂરી મેથીને હાથની મદદથી મસળીને એડ કરીને ઢાંકીને હવે આપણે બધી વસ્તુને મિક્સ થાય ત્યાં સુધી રહેવા દેવાની છે. 2થી 3 મિનિટ ઢાંકીને કૂક થઈ ગયું છે. તો શાક તમે જોઈ શકો છો, એકદમ સરસ એવું ટેસ્ટી તૈયાર છે. ઉપરથી લીલા સમારેલા ધાણા એડ કરવાના છે અને આ શિયાળાની ઠંડીમાં જરૂરથી મારી આ રેસીપી તમે ટ્રાય કરજો. આ રીંગણ કડાઈ એટલું સરસ ટેસ્ટી બનીને તૈયાર થઈ જતું હોય છે. હોટલ કે ઢાબાના શાકને પણ તમે ભૂલી જશો ખાવામાં, ઘરના મસાલાથી અને ઝટપટ બનીને તૈયાર થઈ જશે. તો ગરમા ગરમ શાક તૈયાર છે. આ શાક બાજરીના રોટલા સાથે, પરાઠા સાથે પણ તમે ખાઈ શકો છો. એકદમ ટેસ્ટી બનશે અને ઘરમાં બધાને ભાવશે. કેવી લાગી આજની મારી રેસીપી એ પણ જરૂરથી જણાવજો. Thank you for watching.